શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ His Divine Grace A C Bhakti Vedanta Swami Srila Prabhupada કી દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્લોક સ્કંદ તીન, શ્રીમદ ભાગવતમ, અધ્યાય આઠ, ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા દસ. ઉદાપ્લુતમ વિશ્વમિદમ તદાસીદ યન્નિન્દ્રિયામીલિતમ નન્યનિમીલયત અહિન્દ્રિયલ્પે અધિશયાન એકઃ કૃતક્ષણ સ્વાત્મરતો નિરીહ. ઉદ જળ, આપ્લુતમ માં નિમગ્ન, વિશ્વમ ત્રિલોક, ઇદમ આ, તદા ત્યારે, આસીત તે આવું રહ્યું હતું, યત જેમાં, નિંદ્રિયા નિંદ્રામાં, અમિલયત બંધ, દ્રક નેત્ર, ન્યમિલયત પૂરેપૂરા બંધ ન હતા, અહિ ઇન્દ્રિય મહાન સર્પ અનંત, સર્પ મહાન સર્પ અનંત, તલ્પે ની સૈયા પર, અધિશયાન સુતેલા, એક એકલા, કૃતક્ષણ પ્રવૃત્ત, સ્વ આત્મરતો આંતરિક શક્તિમાં આનંદ માણતા, નિરીહ બાહ્ય શક્તિના કોઈ અંશ વિના. અનુવાદ. જ્યારે વિશ્વના ત્રણેય લોક જળમગ્ન હતા ત્યારે ગર્ભોદકશાયી વિષ્ણુ એકલા જ હતા. તે અનંત નાગની શૈયા પર સૂતેલા હતા. તે નિંદ્રાધીન દેખાતા હતા, છતાં તેમની આંતરિક શક્તિ કાર્યરત હતી. બાહ્ય શક્તિની ક્રિયાઓથી તે મુક્ત હતા. તેમના નેત્ર સંપૂર્ણ બંધ ન હતા. ભાવાર્થ. ભગવાન તેમની આંતરિક શક્તિનો દિવ્ય આનંદ શાશ્વત કાળ માનતા હોય છે, જ્યારે બાહ્ય શક્તિ વિશ્વના પ્રલયના સમયે સ્થગિત હોય છે. ખૂબ જ નાનો ભાવાર્થ છે, પરંતુ આપણે જોયું કે ગઈકાલે શ્લોકમાં જોયું કે કેવી રીતે ભાગવતમનું પ્રાગટ્ય થયું. પરાશર મુનિ એ મૈત્રેય મુનિને સંભળાયું અને સૌથી પહેલાં અનંત ભગવાન જે સંકર્ષણ ભગવાને ચાર કુમારોને સંભળાવ્યું. એટલે પરંપરામાં ભાગવતમ આવે છે અને છેલ્લે મૈત્રેય મુનિ વિદુરજીને કહે છે કે મેં જે પરાશર મુનિ પાસે સાંભળ્યું એ હું તને કહું છું. અને ધીરે ધીરે હવે બધા જે બ્રહ્માંડના સર્જનના રહસ્ય ધીરે ધીરે ભગવાન કહે છે. તો જ્યારે અહીં બતાવે છે મૈત્રેય મુનિ કે જ્યારે વિશ્વના ત્રણેય લોક જળમગ્ન હતા ત્યારે ગર્ભોદકશાયી વિષ્ણુ એકલા જ હતા અને તે અનંતનાગની સૈયા પર સૂતેલા હતા. એટલે બધું જે બ્રહ્માંડના લોકો જે બધા જળમગ્ન સ્વરૂપમાં હતા અને બ્રહ્માંડનું સર્જન થઈ ચૂક્યું હતું, કારણ કે મહાવિષ્ણુએ પોતાના રોમે રોમમાંથી ભગવાન શ્વાસોશ્વાસથી ભગવાન મહાવિષ્ણુએ ભગવાન મહાવિષ્ણુએ આખા બ્રહ્માંડનું સર્જન કરી દીધું હતું. હવે બ્રહ્માંડમાં ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રસ્થાપિત થાય છે અને ગર્ભોદકશાયી વિષ્ણુ અનંત નાગની સૈયા પર સૂતેલા હોય દરેક બ્રહ્માંડમાં, અને એની નાભી કમળમાંથી હવે આગળના શ્લોકમાં આવશે કે એની નાભી કમળમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થાય છે. તો અહીં બતાવે છે કે અનંત નાગની સૈયા પર સૂતેલા તો નિદ્રાધીન દેખાતા હોય છે. તમે એમ જોયું હશે કે આમ સૂતેલા હોય એવું લાગે એમ, છતાં તેમની આંતરિક શક્તિ કાર્યરત હતી અને બાહ્ય શક્તિની ક્રિયાઓથી તે મુક્ત હતા. એટલે કહેવાય છે ને કે ભગવાને કોઈ બાહ્ય કાર્ય કરવાનું હોતું નથી, ભગવાન પોતાના માનસિક વિચારોથી એ સર્જન કરી શકે છે બધી વસ્તુનું. એટલે એમના માટે કોઈ એવું નથી કે આપણી જેમ હાથ પગ હલાવે, એમને જે વિચારે એ પ્રમાણે સર્જન થાય. તેમના નેત્ર સંપૂર્ણ બંધ ન હતા, એટલે તમે જોયો હશે ભગવાનના નેત્ર જે થોડા અડધા ખુલ્લા હતા એમ, એ રીતે. તો આમાં કહ્યું છે ભાવાર્થમાં કે ભગવાન તેમની આંતરિક શક્તિનો દિવ્ય આનંદ શાશ્વત કાળ માણતા છે. ભગવાન કેવા છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ આદિ કારણ સર્વ અનાદિ આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. એટલે ભગવાન જે છે એ પોતાની દિવ્ય આનંદમાં સચ્ચિદાનંદ છે, એટલે એમને દિવ્ય આનંદ આવતો હોય, દિવ્ય આનંદમાં જ રહે મગ્ન. અને જ્યારે બાહ્ય શક્તિ વિશ્વના પ્રલય સમયે સ્થગિત હોય છે, એટલે કહેવાય ને કે ભગવાનની જે બે ત્રણ શક્તિ છે, અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ અને તટસ્થ શક્તિ. તો તટસ્થ શક્તિ છે જેમાં જીવનું નિર્માણ છે, બધા જીવ જે છે તટસ્થ શક્તિ, ખાસ કરીને મનુષ્ય જીવ જે આપણે કહીએ છીએ તટસ્થ શક્તિ છે, કારણ કે એ ચાહે એ રીતે કાં તો બહિરંગા શક્તિના શરણમાં જઈ શકે છે, કાં તો અંતરંગા શક્તિના શરણમાં જઈ શકે. અને તટસ્થ શબ્દ છે, આપણે આગળ જે રીતે સમજીએ એ પ્રમાણે તટસ્થ એટલે સમજો જ્યાં સમુદ્ર કે નદીનો તટ હોય તો એમાં આપણે સમુદ્ર તરફ પણ જઈ શકીએ છીએ અને જમીન તરફ પણ જઈ શકીએ છીએ. એટલે તટસ્થ એટલે જે ધાર છે એ તટસ્થ છે, એ કોઈ તરફ નથી એમ. એટલે આપણે ગુજરાતીમાં બી તટસ્થ શબ્દ એના પરથી આવ્યો છે કે તટ જે છે વસ્તુ એમાંથી આપણે નદી તરફ બી જઈ શકીએ અને આપણે જમીન તરફ પણ જઈ શકીએ. એટલે આ ભગવાનની જે ત્રણ શક્તિ કાર્યરત છે એમાં ભગવાનની અંતરંગા શક્તિ જે ભગવાન જેને આપણે રાધારાની તરીકે જે સ્પિરિચ્યુઅલ શક્તિ છે ભગવાનની, અંતરંગા શક્તિ, અને બહિરંગા શક્તિ જે માયા શક્તિ છે. તો અહીં આ સમયે જ્યારે બાહ્ય શક્તિ બાહ્ય શક્તિ વિશ્વના પ્રલય સમયે સ્થગિત, એટલે જ્યારે વિશ્વ આ રીતે જળમગ્ન હોય, બ્રહ્માંડ, એ અવસ્થા કેવી છે? કાં તો પ્રલય પહેલાની છે, કાં તો પ્રલય પછીની છે, બરાબર ને? એટલે એ એ વખતે ભગવાનની બાહ્ય શક્તિ કાર્યરત નથી હોતી, બધું સ્થિર હોય છે. જ્યારે બ્રહ્માંડમાં જીવોની ઉત્પત્તિ થાય છે ત્યાર પછી ભગવાનની બાહ્ય શક્તિ કાર્યરત થાય છે. જ્યારે બ્રહ્માંડ પ્રલય પહેલા કે પ્રલય પછીની જે સ્થિતિ છે એમાં ભગવાનની બાહ્ય શક્તિ કાર્યરત નથી. ખ્યાલ આવે છે? એટલે આ ભગવાન માત્ર પોતાની આંતરિક શક્તિ છે, જે સ્પિરિચ્યુઅલ શક્તિ, એટલે જે જીવો છે, જે પૂર્ણ સિદ્ધ જે મુક્ત આત્મા છે, તે લોકો બધા છે એ લોકો, અને એટલે કારણ કે ભગવાનની સ્પિરિચ્યુઅલ શક્તિ કાર્યરત છે, અંતરંગા શક્તિ કાર્યરત છે, પરંતુ બાહ્ય શક્તિ બંધ હોવાથી જે બદ્ધ જીવો છે ને એ ભગવાનના મહાતત્વમાં કે ભગવાન સાથે, એટલે કહેવાનો મતલબ એ છે કે એ લોકોનું હજી એ લોકો સુસુપ્ત અવસ્થામાં છે, એટલે બાહ્ય શક્તિની જરૂર નથી. જેવા એ લોકો સુસુપ્ત અવસ્થાની બહાર આવશે એટલે ભગવાનની માયા શક્તિ એના પર કાર્યરત થશે. આ આ શ્લોકનું એ રીતે છે. એટલે આપણે જોવું જોઈએ કે જે સૃષ્ટિનું સર્જન છે એમાં ભગવાનની બાહ્ય શક્તિ એના એને અફેક્ટ કરે છે, એટલે દરેક જીવ છે એના અધીન રહે છે, બાહ્ય શક્તિ જે માયા શક્તિના અધીન રહે છે, અને એને કારણથી મોહવશ રહે છે જીવ. ભગવાનની જે આંતરંગા શક્તિ છે અને જે નિત્ય મુક્ત જીવો છે એ આ શક્તિથી અફેક્ટ થતા નથી. એનું કારણ છે, આપણે ભગવદ્ ગીતામાં શ્લોક જે છે કે દેહી ગુણમયી મમ માયા દુરત્વયા મામેન ઉપયાંતિ તે માયા તેતામ તરંતિ તે, કે જે વ્યક્તિ ભગવાનની અંતરંગા શક્તિના શરણમાં આવશે, અને કારણ કે આપણી પાસે બે જ રસ્તા છે, તટસ્થ જગ્યાએ ઊભા છે, કાં તો નદીમાં જવાનું છે કાં તો જમીન પર રહેવાનું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ભગવાનની જે અંતરંગા શક્તિના શરણમાં આવે તો આપોઆપ બહિરંગા શક્તિ જે છે ભગવાનની માયા શક્તિ, એનાથી નિત્ય મુક્ત રહી શકે છે જીવ. તો એ પ્રોસેસ છે જે રીતે આપણે જોઈએ છે કે એના માટે ધીરે ધીરે આગળ ભાગવતમમાં અને ભગવદ્ ગીતામાં ક્રમશઃ બધી પ્રોસેસ બતાવી છે કે આપણે કેવી રીતે ભગવાનની આ જે બદ્ધ કરનારી શક્તિ છે માયા શક્તિ, એનાથી મુક્ત રહી શકીએ.
તો જે રીતે આપણે જોયું કે વિદુર મહાત્માએ મૈત્રેય મુનિને બધા પ્રશ્ન પૂછ્યા અને એ પ્રશ્નને કારણે એમને જ્ઞાનનો આવિર્ભાવ થયો એના હૃદયમાં, અને એના લીધે આપણને પણ બેનિફિટ થાય છે ભાગવતમના. તો અને મૈત્રેય મુનિ બહુ ખુશ થાય છે કે તમે આવા બધા પ્રશ્ન પૂછ્યા. તો એ વિધિ છે, એ વિધિ છે કે આપણે જ્યારે પ્રશ્ન, કારણ કે સામાન્ય જન માયાશક્તિથી મોહિત થઈને આખું જીવન વિતાવી દે છે, એને પ્રશ્ન થતા નથી અને એવો સમય પણ નથી કે એટલો પ્રશ્ન કરે, અને પછી જન્મ મૃત્યુ જન્મ મૃત્યુના સાયકલમાં એ પતન પામે છે. આ બ્રહ્મા ભવ આ બ્રહ્મા ભવ ભવના લોકા પુનરાવર્તિન અર્જુન, કે આ બ્રહ્મલોકથી નીચે પાતાળ લોક, એ પાછો બ્રહ્મલોકથી પાતાળ, આખું એ આ ચૌદ લોકમાં ભ્રમણ ચાલુ રહે છે એનું. તો કહેવાનો ભાવ અર્થ એ છે કે માયાશક્તિ ભગવાનનું નિર્મિત નિર્માણ છે અને અંતરંગા શક્તિ તો ભગવાનની સ્પિરિચ્યુઅલ શક્તિ છે જ. તો આ બે શક્તિ વચ્ચે જીવનું જીવની જે આંશિક સ્વતંત્રતા છે એનો એનો ઉપયોગ કરવો પડશે, અને આંશિક સ્વતંત્રતા જ એને આ પ્રશ્ન કરવા માટેની પ્રશ્ન કરવા માટેની કે વિચારવાની શક્તિ આપે છે. અને એના કારણે એ ધીરે ધીરે ક્રમશઃ પ્રોસેસમાં આવીને, કઈ પ્રોસેસ છે? હરિનામ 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 એવ કેવલમ કલો નાસ્ત્યવ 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 ગતિ અન્યથા. તો ભગવાન બી કહે છે કે જે મારા શરણમાં આવે છે તેને, કારણ કે આપણે જોઈએ છે કે કોઈ રહસ્ય હોય અથવા રહસ્ય ના પણ હોય, કંઈ જ્ઞાન હોય, આપણે આ વિધિ જોઈએ જ છે કે કોઈ ધંધો શીખવો હોય, કે ભાઈ હીરા ઘસવા છે આપણે Surat માં, તો કોઈક જગ્યાએ આપણે જવું પડે, જેને આવડતું હોય એની પાસે એટલીસ્ટ પાંચ દિવસ દસ દિવસ સમજવું પડે. તો એવી રીતે મામેન ઉપયાંતિ તે જે ભગવાનના શરણમાં જશે ભગવાન એને દદામી બુદ્ધિ યોગમ તમ, ભગવાન એને બુદ્ધિયોગ આપશે ને કહેશે કે એને અંદરથી અંતરાત્મા પરમાત્મા રૂપે એને સૂચન કરશે કે જો આ ભગવાનની બહિરંગા શક્તિમાં જો માયામાં પડી રહેશે જીવ તો એ એનો કોઈ ગતિ નથી, એની કોઈ ગતિ નથી. અને ક્રમશઃ એ મીન્સ કહેવાનો મતલબ કે ત્રિવિધ તાપથી તપતો રહેશે વર્ષો સુધી, કરોડો વર્ષો સુધી. તો આ વસ્તુ સમજવી જોઈએ કે ભગવાને બધી વ્યવસ્થા કરી છે અને જે બ્રહ્માંડની વ્યવસ્થા છે, ભૌતિક બ્રહ્માંડની વ્યવસ્થા પણ જીવની ઈચ્છાને કારણે થઈ છે. જીવે ઈચ્છા કરી કે જે રીતે ભગવાન ઈશ્વર છે, ઈશ્વર એટલે કંટ્રોલર, તો એમને બી કંટ્રોલર બનવું હતું જીવને પણ. અને એના માટે ભગવાને વ્યવસ્થા કરી કે અહીંયા તો હું કંટ્રોલર છું, હવે તારા માટે હું ભૌતિક બ્રહ્માંડની રચના કરું છું, ત્યાં તને એવું લાગશે કે હું કંટ્રોલર છું એમ જીવને. અને એવી વ્યવસ્થા જીવની ઈચ્છાને કારણે જ થઈ છે. પરંતુ સદૈવ ભગવાન જીવને પોતાના ધામમાં બોલાવવા આતુર રહે છે, નહીં તો આ મેસેજ જ નહીં આપતે.
બરાબર છે? એટલે ભગવાનનો મેસેજ હજી છે આપણી પાસે, દસ હજાર વર્ષ સુધી રહેશે પણ. ત્યાર પછી પ્રભુપાદે કીધું કે દસ હજાર વર્ષ સુધી આ બધું સ્પિરિચ્યુઅલ એક્ટિવિટી રહેશે કે જેનાથી જીવ બહુ ઝડપથી ભગવાનના ધામમાં જઈ શકશે. એટલે ભગવાને ભાગવતમ અને ભગવદ્ ગીતાના માધ્યમથી આપણને પ્રોસેસ બતાવી છે કે ભગવાન જે બદ્ધ જીવાત્મા છે, જે ભગવાનની બહિરંગા શક્તિમાં પાસમાં જે ત્રિવિધ તાપથી સંતાપ પામે છે, તો એને કેવી રીતે મુક્તિ મળે. અને એટલે હરિનામ, ભગવાનનું નામ જપ છે એ બહુ મહત્વનું છે, જેનાથી આપણે બહિરંગા શક્તિના પાસથી મુક્ત રહીએ છીએ. બહિરંગા શક્તિ એટલે શું? માયા, જે નથી તે. આપણે જોઈએ છે કે જીવને જે રીતે કાલે બી પ્રભુજીએ કીધું કે આપણે સાત્વિક જે સંકલ્પ કરવા જોઈએ, તો જનરલી આપણો શું થાય છે કે તામો રજો ગુણ એટલો પ્રાધાન્ય હોય છે કે નિર્ણય લેવામાં આપણી બુદ્ધિ પાછી પડી જાય છે. એટલે આપણે આપણે નિર્ણય બુદ્ધિને એટલી શાર્પ બનાવે, બુદ્ધિને કેવી રીતે શાર્પ બનાવી શકીએ એ આપણા હાથમાં નથી ડાયરેક્ટ. આપણે ભગવાનની શરણમાં જવું પડશે નમ્ર ભાવે અને ભગવાનનો મેસેજ સમજવો પડશે. ઘણા લોકો ભગવાનનો મેસેજ ખૂબ જ જ્ઞાન હોય છે એ લોકોને, બહુ વાંચે પણ છે, પરંતુ સમજી નહીં શકતા વર્ષો સુધી. જેવી રીતે ત્રિવેદી ચતુર્વેદી લોકો એ બહુ જ્ઞાની હોય એ લોકો. આપણે પ્રયાગને બધે જે હમણાં જે છે બધા બાબાઓને બધા બહુ જ્ઞાની હોય, પરંતુ ભગવાનને શરણ નહીં હોતા એ લોકો. એ જ્ઞાન એ લોકો જ્ઞાનના માધ્યમથી બી માયામાં પડી જવાય. એટલે ભગવાનને જો સમજવા હોય તો મન મના મદ ભક્તો મધ્યાજીમાં નમસ્કાર, ભગવાનના શરણમાં ભગવાનના સેવક બનવું પડે. તો ભગવાન, આ બહુ સરળ વિધિ છે. અને ત્યાર પછી આપણે એ કક્ષા પર આવીએ, કારણ કે ભગવદ્ ગીતામાં કીધું જ્યાં જ્યાં સુધી આપણા પાપથી આપણે મુક્ત નથી થતા ત્યાં સુધી આપણી ભક્તિની શરૂઆત નથી થતી અને આપણે ભગવાનને સમજવા માટે સક્ષમ નથી થતા. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જો આપણે ખરેખર મનુષ્ય જીવનમાં બહિરંગા શક્તિમાં ભલે આપણે અહીં આવી ગયા છે, ભૌતિક બ્રહ્માંડ એટલે બહિરંગા શક્તિનું સામ્રાજ્ય છે અહીંયા, એટલે પરંતુ આપણે એ સાથે સાથે ભગવત ધામ થવા માટેનો રસ્તો પણ ભગવાને પ્રશસ્ત કર્યો છે. એવું નથી કે આપણને અહીંયા મૂકી દીધા, આપણને ત્રિવિધ તાપમાં જે છે આદિભૌતિક, આદિદૈવિક, આધ્યાત્મિક જે ત્રણ પ્રકારના ત્રિવિધ તાપ છે એ આપણે કાયમ માટે એ નથી કરવાના. એ એ ત્રિવિધ તાપ પણ ભગવાન એટલા માટે આપે છે, જેવી રીતે પ્રભુપાદજી કહે છે, કોઈ જેલમાં હોય અને જેલમાં બહુ બધી સગવડ આપી દે તો એ વ્યક્તિ પછી જેલમાંથી બહાર જવાનું વિચારે જ નહીં, હે ને? એને લાગે કે આજ અહીંયા જ બધું શાંતિ સગવડ છે એમ. પરંતુ ભગવાન ઈચ્છે છે કે બધા જીવો આ ભૌતિક બ્રહ્માંડમાં મોહિત નહીં થાય અને મારા ધામમાં પાછા આવે, અહીં તો ક્ષણિક સુખ મળશે એમ. તો આ રીતે જે ગર્ભોદકશાયી વિષ્ણુ એકલા જ હતા સૌથી પહેલાં, એટલે આ બ્રહ્માંડનું હવે પ્રાગટ્ય થશે, ધીરે ધીરે બ્રહ્માજી આવશે અને બ્રહ્માજી જીવોની ઉત્પત્તિ કરશે અને એ રીતે આખું બ્રહ્માંડ જે છે જીવોથી ભરાઈ જશે. તો આ ભગવાનનું શરૂઆત થાય છે કે ભગવાન કેવી રીતે સૃષ્ટિનું સર્જન કરે છે અને ખાસ કરીને એમની બાહ્ય શક્તિ અત્યારે કાર્યરત નથી હોતી એ માહિતી આમાં સમજાવી છે. બરાબર છે. બસ, તો હરે કૃષ્ણ. ભાગવતમ કી જય.